નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું મિત્તલ પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત થ્રી ફેઝ સર્કિટમાં બેલેન્સ અને અનબેલેન્સ લોડ સાથે પાવર કેવી રીતે માપવો તે આપ સર્વેને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો આપણો પ્રેક્ટિકલનો હેતુ આ મુજબ છે: થ્રી ફેઝ સર્કિટમાં બેલેન્સ અને અનબેલેન્સ લોડનો પાવર માપવો. તો આ પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે આપણે જરૂરી ટૂલ્સ, ઇક્વિપમેન્ટ આ પ્રમાણે છે. વાયરમેન ટૂલ કીટ, જેમાં ટેસ્ટર, પ્લાયર વગેરેનો સમાવેશ થશે. ત્યારબાદ આપણે જો પાવર માપવો હોય તો વોટ મીટર જરૂરી છે, તો વોટ મીટર યુઝ કરીશું. 1000 વોટના ત્રણ નંગ વોટ મીટર. મટીરિયલ આ પ્રમાણે છે: PVC insulated copper wire 1.5 mm square. આપણી જરૂરિયાત મુજબ આપણે RYB colour code પ્રમાણે વાયર લઈશું. ત્યારબાદ બલ્બ થ્રી ફેઝ છે, એટલે આપણે 100 વોટ, 200 વોટ અને 60 વોટ આપણી અનુકૂળતા પ્રમાણે બલ્બ લઈશું. ત્યારબાદ એમસીબી, થ્રી પોલ એમસીબીનો યુઝ કરીશું. તો મિત્રો, આપણો પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે જે જરૂરી ડાયાગ્રામ છે એ આપ જોઈ શકો છો તે પ્રમાણે છે. વોટમીટરના ચાર ટર્મિનલ છે: એમ, એલ, સી અને વી. સૌપ્રથમ આપણે આ જ શીખવાનું છે કે વોટમીટરના ટર્મિનલ, કયા ટર્મિનલનું કનેક્શન કઈ જગ્યાએ આપવાનું છે. તો સૌથી પહેલો જે એમ ટર્મિનલ છે એનું કનેક્શન આપણે મેઇન લાઇન સાથે આપીશું. એલ ટર્મિનલ છે એનું કનેક્શન આપણે લોડ સાથે આપીશું. એમ એલ ટર્મિનલ એ કરંટ કોઇલના ટર્મિનલ છે. સી અને વી જે છે એ પ્રેશર કોઇલના ટર્મિનલ છે. હવે ટુ વોટ મીટર મેથડ જ્યારે યુઝ કરીએ છીએ ત્યારે બે વોટ મીટરનો ઉપયોગ કરેલો છે. આ વોટ મીટર નંબર 1, આ વોટ મીટર નંબર 2. હવે એમ ટર્મિનલ મેઇનમાં, એલ ટર્મિનલ આપણા એક લોડમાં જશે. એ જ રીતે બીજા વોટ મીટરમાં એમ ટર્મિનલ આપણા મેઇન સપ્લાયમાં, એલ ટર્મિનલ આપણા બીજા ફેઝમાં જશે. હવે એમ અને સી એ હંમેશા શોર્ટ કરવામાં આવે છે, જે આપણે અહીંયા કર્યા છે. બીજા વોટ મીટરમાં પણ એમ અને સી આપણે શોર્ટ કરીશું. ત્યારબાદ જે વી ટર્મિનલના કનેક્શન બાકી છે એ બંને વી ટર્મિનલના કનેક્શન જે આપણો વાય ફેઝ છે એમાં આપણે આપવાના રહેશે. હવે સપ્લાયને ચાલુ કરવા માટે આપણે અહીંયા એમસીબીનો યુઝ કરેલો છે. અહીંયાથી આપણે થ્રી ફેઝ 440 વોટ એસી સપ્લાય આપીશું. અહીંયા સર્કિટમાં લોડ તરીકે આપણે બલ્બનો યુઝ કરેલો છે. 200 વોટ અને 200 વોટ, એક ફેઝમાં આપણે ટોટલ બે બલ્બ યુઝ કર્યા છે. આનો ટોટલ વોટ પાવર થશે 100 વોટ. એ જ રીતે બીજા ફેઝમાં અને એ જ રીતે ત્રીજા ફેઝમાં. આ આપણો ટોટલ સર્કિટ ડાયાગ્રામ તૈયાર છે. ટુ વોટ મીટર મેથડ માટે આપણે આ પ્રમાણે સર્કિટ કનેક્શન છે. હવે આ જ મેથડમાં આપણે જ્યારે થ્રી વોટ મીટર યુઝ કરીશું ત્યારે બે વોટ મીટરની જગ્યાએ ત્રણ વોટ મીટર યુઝ કરીશું, એ નેક્સ્ટ સર્કિટમાં આવશે. તો મિત્રો, આપ જોઈ શકો છો એ પ્રમાણે સર્કિટમાં આપણે ત્રણ વોટ મીટર યુઝ કરી અને પાવર કેવી રીતે માપવો એનું કનેક્શન દર્શાવેલ છે. સૌપ્રથમ થ્રી ફેઝ 440 વોલ્ટ એસી સપ્લાય સાથે આપણે એમસીબીને કનેક્ટ કરેલી છે. ત્યારબાદ વન, ટુ અને થ્રી એમ ત્રણ વોટ મીટરનો યુઝ કરેલો છે. એની સાથે આપણે આર, વાય અને બી ત્રણ ફેઝ સ્ટાર કનેક્શનમાં આપેલા છે.
હવે સમજીએ એ કે વોટ મીટરનું કનેક્શન કેવી રીતે કરવું. તો અગાઉ જોયું એ પ્રમાણે એમ અને એલ ટર્મિનલ, એમ છે એ મેઇન સપ્લાય સાથે, એલ છે એ લોડ સાથે જશે. એમ અને સી એ બંનેને આપણે શોર્ટ કરીશું. એ રીતે ત્રણેય વોટ મીટરના કનેક્શન કરીશું. ત્યારબાદ જે બચેલો ટર્મિનલ વી છે એ ત્રણેય વોટ મીટરના વી ટર્મિનલને કોમન કરી અને આપણે જે ન્યુટ્રલ વાયર નીકળેલો છે એની સાથે આપણે આપીશું. બીજી એ વસ્તુ કે જ્યારે આપણે બેલેન્સ લોડ સાથે પાવર માપીએ છીએ ત્યારે ત્રણે ત્રણ ફેઝમાં, એટલે કે આર, વાય અને બી ત્રણેયમાં સમાન લોડ કનેક્ટ કરીશું. એ જ વસ્તુ જ્યારે આપણે અનબેલેન્સ લોડ સાથે કરીશું ત્યારે ત્રણેય ફેઝમાં અલગ અલગ લોડ આપીશું. જેમ કે આર ફેઝમાં આપણે 100 વોટ આપી શકીએ, વાય ફેઝમાં આપણે 30 વોટ આપી શકીએ અને બી ફેઝમાં એ જ રીતે આપણે 50 વોટ યુઝ કરી અને અનબેલેન્સ ક્રિએટ કરીશું અને એમાં પાવર મેઝરમેન્ટ કરીશું. તો મિત્રો, આપણે પ્રેક્ટિકલ પરફોર્મન્સ દરમિયાન કયું રીડિંગ લેવાનું છે તે એ આ અવલોકન ટેબલ પ્રમાણે જોઈ લઈએ. સૌપ્રથમ આપણી પાસે થ્રી ફેઝ લોડ છે, જેમાં L1, L2 અને L3 છે. ટુ વોટ મીટર મેથડ માટે W1 અને W2, એટલે કે વોટ મીટર વનનું રીડિંગ, વોટ મીટર ટુનું રીડિંગ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ એમ કુલ પાવરનું રીડિંગ છે WT is equal to W1 plus W2. સૌપ્રથમ આપણે બેલેન્સ લોડ માટે પ્રેક્ટિકલ કરીશું. એ માટે 100 વોટ, 100 વોટ અને 100 વોટ એમ ત્રણ ફેઝમાં ત્રણ બલ્બ લગાડેલા છે. એ જ વસ્તુ આપણે અનબેલેન્સ માટે ચેક કરીશું ત્યારે ફેઝ વનમાં 30 વોટ, ફેઝ ટુમાં 50 વોટ અને ફેઝ થ્રીમાં 100 વોટ લગાડીશું અને રીડિંગ અહીંયા આપણે નોંધીશું. એ જ પ્રમાણે જ્યારે થ્રી વોટ મીટર મેથડનો ઉપયોગ કરીશું એ વખતે L1, L2, L3 એની સાથે ત્રણ વોટ મીટર લગાડીશું, W1, W2, W3. Balance load માટે અહીંયા રીડિંગ નોંધીશું. એ જ રીતે અનબેલેન્સ લોડ માટે ત્રણેય વોટ મીટરની રીડિંગ અહીંયા નોંધીશું. ત્યારબાદ ટોટલ પાવર આપણે શોધીશું. આપ જોઈ શકો છો એ પ્રમાણે પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે આપણે જે જે સાધન સામગ્રી, ઇક્વિપમેન્ટની જરૂરી વસ્તુ છે એ આપ જોઈ શકો છો. સૌપ્રથમ આપણે વોટમીટરનો ઉપયોગ કરીશું. આપ સ્ક્રીન પર જોઈ શકો છો તે પ્રમાણે 0થી 1 કિલો વોટનું એક વોટમીટર છે. આવા આપણે બે વોટમીટરનો યુઝ કરીશું. ત્યારબાદ થ્રી ફેઝ સ્ટાર કનેક્શનનું બોર્ડ આપણી પાસે તૈયાર છે. આપ જોઈ શકો છો એ પ્રમાણે આર, વાય અને બી ત્રણ ફેઝના બનાના ટર્મિનલ સાથેના કનેક્શન અહીંયા આપેલા છે. એ પ્રમાણે બેલેન્સ લોડ માટે 200 વોટના બલ્બ આપણે લગાડેલા છે. ત્યારબાદ થ્રી પોલ એમસીબીનો યુઝ કરેલો છે. હવે આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે આ દરેક ઇક્વિપમેન્ટનો આપણે કનેક્શન કરીશું. હવે આપણે આ દરેક ઇક્વિપમેન્ટનો યુઝ કરીને સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે કનેક્શન કરીશું. સૌપ્રથમ આપણે હમણાં સર્કિટ ડાયાગ્રામમાં જોયું એ પ્રમાણે બે વોટ મીટર છે. એમાં સૌથી પહેલાં એમ અને સી ટર્મિનલને શોર્ટ કરીશું. એ જ રીતે બીજા વોટ મીટરમાં પણ એમ અને સી ટર્મિનલને શોર્ટ કરીશું.
આપ જોઈ શકો છો એ પ્રમાણે MC આપણે શોર્ટ કરેલા છે. એ જ રીતે બીજા વોટમીટરમાં પણ આપણે MC અને શોર્ટ કરેલા છે. હવે અહીંયા આપણે MCB use કરી છે, જેના ઇનપુટમાં આપણે થ્રી ફેઝ સપ્લાય લીધો છે. આપણા પ્રોટેક્શન માટે MCB બાદ અહીંયા આપણે થ્રી ફેઝ આઉટપુટ ટર્મિનલ નીકાળેલા છે. હવે એમ ટર્મિનલનું કનેક્શન કરીશું. એમ ટર્મિનલ મેઇન સપ્લાયમાં જશે, એટલે કે એમ ટર્મિનલ આપણે એમસીબીના એક મેઇન ફેઝમાં આપીશું, એટલે અહીંયા આપણે એમ ટર્મિનલનું કનેક્શન કરીશું. એ જ રીતે બીજા વોટમીટરનો એમ ટર્મિનલ આપણે બી ફેઝમાં આપીશું, એનું કનેક્શન એમ ટર્મિનલમાં કરીશું. હવે આપણે એલ ટર્મિનલના કનેક્શન વિશે સમજીશું. તો એલ ટર્મિનલ આપણે લોડ સાથે જશે, તો આર ફેઝનો એલ ટર્મિનલ લોડ બેંકના આર ફેઝ સાથે કનેક્ટ કરીશું. અહીંયાથી આપણે વાયર કનેક્ટ કર્યો છે, એ વાયર આપણે અહીંયા કનેક્ટ કરીશું એલ ટર્મિનલમાં. એ જ રીતે બીજા વોટમીટરનો એલ ટર્મિનલ બી ફેઝમાં આપીશું. હવે આપણે બંને વોટમીટરના વી ટર્મિનલનું કનેક્શન શીખીશું. એના માટે આ વોટમીટરનો વી ટર્મિનલ, બીજા વોટમીટરનો વી ટર્મિનલ વાય ફેઝ સાથે કોમન કરીશું. આ રહ્યો આપણો વાય ફેઝ, લોડ બેંકનો વાય ટર્મિનલ, એમસીબીનો વાય ટર્મિનલ, એની સાથે V terminal, V terminal common કરીશું. એના માટે આપણે સૌ પ્રથમ વોટમીટર નંબર 1માં એક વાયર લગાડીશું. એ જ રીતે બીજા વોટમીટરમાં બીજો વાયર કનેક્ટ કરીશું. આ બંને વાયરને વી ફેઝ સાથે કોમન કરીશું. પ્રેક્ટિકલ પરફોર્મન્સ દરમિયાન આપણે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખીશું કે જ્યારે કોઈ પણ કેબલના ટર્મિનલ ઓપન છે તો એને ઇન્સ્યુલેશન ટેપ વડે ફિક્સ કરીશું. તો મિત્રો, સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે આપણા કનેક્શન રેડી છે. હવે કોઈ પણ કનેક્શન લૂઝ નથી એનું એકવાર ચેક કરી લેશું. દરેકે દરેક ટર્મિનલ સાચો છે સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે. ચેક કર્યા બાદ આપણે એમસીબીને ઓન કરીશું અને રીડિંગ નોંધીશું. તો આપ જોઈ શકો છો એ પ્રમાણે હું એમસીબી ઓન કરું છું. એમસીબી ઓન કરતાં આપણો લોડ ચાલુ થયેલ છે. હવે વોટમીટર આપણું શું રીડિંગ બતાવે છે એ આપણે નોંધીશું. આપ જોઈ શકો છો એ પ્રમાણે વોટમીટર 1નું રીડિંગ 220 વોટ નોંધાય છે.
એ જ પ્રમાણે વોટ મીટર 2માં જોતા આપણને 200 વોટ રીડિંગ મળે છે. હવે આપણે સપ્લાયને ઓફ કરીશું. હવે મિત્રો, આપણે આ જ સર્કિટમાં અનબેલેન્સ લોડ સાથે પ્રેક્ટિકલ કરીશું. તો અનબેલેન્સ ક્રિએટ કરવા માટે આપ જોઈ શકો છો એ પ્રમાણે આપણે બી ફેઝમાં 200 વોટના બે બલ્બ લગાડેલા છે સિરીઝમાં. એ જ રીતે બીજા ફેઝમાં 100 વોટના બલ્બ લગાડેલા છે અને ત્રીજા ફેઝમાં 60 વોટના બે બલ્બ સિરીઝ કરેલા છે. હવે સપ્લાય ઓન કરી અને W1 અને W2નું રીડિંગ નોંધીશું. હવે હું સપ્લાય ઓન કરું છું. સપ્લાય ઓન કરતા વોટમીટર 1નું રીડિંગ 150ની આજુબાજુ છે. એ જ રીતે આપણે વોટમીટર 2નું રીડિંગ નોંધીશું. એ આપ સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે 60 વોટ છે. તો મિત્રો, આપણે જે પહેલી સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે પ્રેક્ટિકલ પરફોર્મ કર્યો એ 2 વોટ મીટર મેથડ દ્વારા હતો. હવે એ જ પ્રેક્ટિકલ આપણે બેલેન્સ અને અનબેલેન્સ લોડમાં 3 વોટ મીટરનો યુઝ કરીને કરીશું. તો 3 વોટ મીટર મેથડના કનેક્શન સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે આપણે અહીંયા કનેક્ટ કરીએ. હું તમને બતાવું એ પ્રમાણે દરેકે દરેક વોટ મીટરમાં એમ અને સી ટર્મિનલ સૌપ્રથમ કોમન કરીશું, આપ જોઈ શકો છો એ પ્રમાણે. ત્યારબાદ દરેકે દરેક વોટ મીટરના એમ ટર્મિનલનું કનેક્શન મેઇન લાઇન સાથે આપીશું. એટલે કે વોટ મીટર 1નું કનેક્શન અહીંયા છે એમ ટર્મિનલમાં, વોટ મીટર 2નું વાય ફેઝમાં અહીંયા કનેક્શન છે. એ જ રીતે વોટ મીટર 3નું બી લાઇનનું એમ ટર્મિનલમાં અહીંયા કનેક્શન કરેલ છે. એ જ રીતે એલ ટર્મિનલ છે, એ દરેકે દરેક વોટ મીટરનું એલ ટર્મિનલ આર, વાય અને બી ટર્મિનલમાં જશે. હવે આપણે વી ટર્મિનલની વાત કરીએ તો વોટ મીટર 1, 2 અને 3 ત્રણેય વોટ મીટરના વી ટર્મિનલ આપ જોઈ શકો છો એ પ્રમાણે એક આ બીજો ટર્મિનલ અને આ ત્રીજો ટર્મિનલ, ત્રણેય ટર્મિનલને આપણે કોમન કરી અને એનું કનેક્શન ન્યુટ્રલ સાથે આપીશું. આ આપણું કનેક્શન રેડી છે. હવે બેલેન્સ લોડમાં આપણે સ્વિચ સપ્લાય ઓન કરી અને રીડિંગ નોંધીશું. સપ્લાય ઓન કરતા આપ જોઈ શકો છો એ પ્રમાણે વોટ મીટર 1માં રીડિંગ એપ્રોક્સિમેટ 115 વોટ છે. એ જ પ્રમાણે વોટ મીટર 2 અને 3નું રીડિંગ પણ 115 વોટ જોઈ શકાય છે. હવે સપ્લાય ઓફ કરીશું. હવે આપણે બેલેન્સ લોડ સાથેનો રીડિંગ લઈ લીધેલા છે. હવે આપણે અનબેલેન્સ લોડ સાથે 3 વોટ મીટર મેથડથી રીડિંગ લઈશું. એના માટે આપણે આપ જોઈ શકો છો એ પ્રમાણે એક ફેઝમાં 200 200ના બે બલ્બ સિરીઝ કરેલા છે. એ જ રીતે 100 વોટના બે બલ્બ સિરીઝ કરેલા છે અને 60 વોટના બે બલ્બ સિરીઝ કરેલા છે. એટલે કે ત્રણેય ફેઝમાં આપણે અનબેલેન્સ જોઈ શકીએ છીએ. હવે એ જ વસ્તુ સ્વિચ ઓન કરીશું સપ્લાયની અને ત્રણેય વોટ મીટરમાં રીડિંગની નોંધણી કરીશું. સ્વિચ ઓન કરતા આપ જોઈ શકો છો એ પ્રમાણે વોટ મીટરના રીડિંગ બતાવે છે. એમાં વોટ મીટર 1 જે છે એ આપણને 100 વોટ રીડિંગ બતાવે છે. એ જ પ્રમાણે વોટ મીટર 2 આપણને એપ્રોક્સિમેટ 40 વોટ રીડિંગ બતાવે છે અને વોટ મીટર 3 આપ જોઈ શકો છો એ પ્રમાણે 80 વોટ આપણને રીડિંગ બતાવે છે. આ રીડિંગ આપણે આપણા અવલોકન ટેબલમાં નોંધીશું. હવે સપ્લાય સ્વિચ ઓફ કરીશું. તો મિત્રો, થ્રી ફેઝ સર્કિટમાં પાવર કેવી રીતે માપવો ટુ વોટ મીટર મેથડથી અને થ્રી વોટ મીટર મેથડથી, બેલેન્સ અને અનબેલેન્સ લોડ કન્ડિશનમાં પાવર કેવી રીતે માપવો તે આપણે સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે પ્રેક્ટિકલ પરફોર્મ કરીને જોઈ ગયા. આ પ્રેક્ટિકલ પરફોર્મ કરતી વખતે કઈ કઈ સાવચેતી રાખવીશું તે વિશે જરા સમજી લઈએ. સૌપ્રથમ તો જ્યારે આપણે કનેક્શન કરીએ છીએ એ વખતે સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે યોગ્ય કનેક્શન કરવા. ત્યારબાદ કોઈ પણ કનેક્શન લૂઝ ના રહે એનું ખાસ ધ્યાન રાખવું. ત્રીજી વસ્તુ કે સેફ્ટી શૂઝ હંમેશા પહેરવા. કોઈ પણ કનેક્શન કર્યું છે ત્યારે જો જોઈન્ટ આવે છે તો એ જોઈન્ટ ઉપર હંમેશા ઇન્સ્યુલેશન ટેપનો ઉપયોગ કરવો. આ દરેક નાની નાની વસ્તુનો પ્રેક્ટિકલ પરફોર્મન્સ દરમિયાન ધ્યાન રાખીશું. તો મિત્રો, આજે આપણે થ્રી ફેઝ સર્કિટમાં બેલેન્સ અને અનબેલેન્સ લોડમાં પાવર માપતા શીખ્યા. આશા રાખું છું કે આપ સર્વેને પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.